જોળવા આરાધના ગ્રીન લેન્ડ સોસાયટીમાં આગ લાગતા નાસભાગ મચી જવા પામી હતી. પલસાણા તાલુકાના જોળવા ગામે આવેલી આરાધના ગ્રીન લેન્ડ સોસાયટીમાં મકાન નંબર એકસો ચુમ્માલીસમાં અચાનક આગ લાગતા સોસાયટીમાં ભાગદોડ મચી જવા પામી હતી. આ મકાનમાં સાડીઓ ઉપર ટિક્કી લગાવી એમ્બોસિંગનું કામ ચાલતું હતું, જેમાં બીજા રૂમમાં સાડીનો જથ્થો મૂકેલ હતો. ત્યાં આજે સોમવારે બપોરના સમયે રિસેસ હતી અને ત્યારે અચાનક ધુમાડાના ગોટે ગોટા દેખાતા આસપાસના લોકો દોડી આવ્યા, જે દરમિયાન ફાયર વિભાગને જાણ કરાતા પલસાણ પીઈપીએલ પલસાણા એન્વાયરો પ્રોટેક્શન લિમિટેડના બે ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. સદનસીબે આગમાં કોઈ જાનહાનિ થઈ નથી અને આગ વધુ પ્રસરે એ પહેલા જ ફાયરની ટીમે આગ પર કાબૂ મેળવી લીધો હતો. ઘટનાની જાણ પલસાણા પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી.
દિનેશભાઈ નારાયણભાઈ ખટીક, આરાધના ગ્રીનલેન્ડ સોસાયટી, જોળવા.
કાં રહો છો? શું ઘટના થઈ હતી આજે?
આજે હું થયું કે સાહેબ, બપોરના ટાઈમે લંચ ટાઈમ, ખાવાનો ટાઈમ થયો હતો, તો પછી અમે બધા ત્યાં જમતા હતા. જમીને આ બધું પેક તો બંધ હતો દરવાજા વરવાજા બધું. તો જમીને અમે પાછળના ભાગમાં હું જોયું તો આગ લાગતી હતી. પછી આ ઘટના જોઈને પાછો આવ્યો ને આ બધું ખોલી બધું તોડફોડ કરી.
કેટલું નુકસાની થઈ છે અંદાજિત?
નુકસાની તો થઈ ગયું હોય દસના આજુબાજુ, આઠ દસ, આઠ દસ.
અંદાજિત આઠથી દસ લાખનું નુકસાન થયેલ છે.
Bureau report, R N news, Palsana.